તલોદ તાલુકાના મોઢુકા ગામના જવાન નિવૃત્ત થતા ભવ્ય સ્વાગત. તલોદ તાલુકાના મોઢુકા ગામના પનોતા પુત્ર અને ભારતીય સેનાના જવાન નેહલ કુમાર ઈશ્વરભાઈ પટેલ આજે ઓડિશા ખાતેથી વયમર્યાદાના કારણે નિવૃત્ત થઈ પોતાના વતન મોઢુકા પરત ફર્યા હતા. તેમની આ નિવૃત્તિને એક ઉત્સાહની જેમ ઉજવવા માટે દેશપ્રેમી જનતા અને મોઢુકા પંથકના લોકો દ્વારા ભવ્ય સ્વાગત અને વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું. જવાન નેહલ કુમાર ઈશ્વરભાઈ પટેલ વર્ષો સુધી ભારતીય સેનામાં રહીને દેશની સેવા કરી છે. તેમની નિષ્ઠાવાન સેવા અને બલિદાનને બિરદાવવા માટે ગ્રામજનો અને આસપાસના વિસ્તારના લોકો સવારથી જ ઉત્સાહભેર એકઠા થયા હતા. જવાનના વતન પરત ફરવા તેમજ ફુલહાર પહેરાવી ઢોલ નગારાના તાલ સાથે ભારત માતા કી જયના ગગનભેદી નારાઓ સાથે ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ વરઘોડો ગામજનોના મુખ્ય માર્ગ પરથી પસાર થયો હતો, જ્યાં ગ્રામજનોએ નેહલ કુમાર પર પુષ્પવર્ષા કરી તેમનું અભિવાદન કર્યું હતું. Paresh Sharma, Talod Sabarkantha, S D news Gujarati.